પાનોલી જીઆઈડીસીમાં બે અલગ અલગ સ્થળેથી બે કારના કાચ તોડી રોકડ રકમ અને બે લેપટોપ મળી ત્રણ લાખ અઠ્ઠાણું હજારના મુદ્દામાલની થયેલ ચોરીના ગુનામાં પાનોલી પોલીસે નંદુરબાર જિલ્લાના નાયડુ ગેંગની બે મહિલાની ધરપકડ કરી એક મોટરસાયકલ, બે મોબાઈલ અને ચાર હજાર નવસો રૂપિયા રોકડા મળી ઓગણત્રીસ હજારનો મુદ્દામાલ કબજે કરી નાયડુ ગેંગના પાંચ શખ્સોને વોન્ટેડ જાહેર કરી વધુ તપાસ હાથ ધરી છે. પાનોલી પોલીસ મથકેથી મળતી માહિતી મુજબ, પાનોલી જીઆઈડીસીમાં એચપી ફાર્મા કંપનીના ભાગીદાર પ્રશાંત વરસડિયા ગત તારીખ અઠ્ઠાવીસ ઓગસ્ટના રોજ પાનોલી જીઆઈડીસીમાં તેમની એચપી ફાર્મા કંપની સામે પાર્ક કરેલ કારનો કાચ તોડી તેમાંથી રોકડા રૂપિયા બે લાખ પાંત્રીસ હજાર અને પંદર હજારના લેપટોપની ચોરી થઈ હતી. તેમજ પાનોલી જીઆઈડીસીમાં હાઇકલ કંપની સામે ભરૂચ ખાતે રહેતા ચંદ્રેશ મિસ્ત્રીએ પાર્ક કરેલ કારનો કાચ તોડી તેમાંથી એક લાખ પાંત્રીસ હજારનું લેપટોપ, બાર હજારની હાર્ડ ડિસ્ક અને પેન ડ્રાઈવની ચોરી થઈ હતી. જે અંગે પાનોલી પોલીસે ત્રણ લાખ અઠ્ઠાણું હજારના મુદ્દામાલની ચોરી અંગેનો ગુનો નોંધી વધુ તપાસ શરૂ કરી હતી. આ ગુનામાં પાનોલી પોલીસે ટેકનિકલ અને હ્યુમન સોર્સની મદદથી તપાસ શરૂ કરતા હાલ સંજાલી ગામના શિવશક્તિ એપાર્ટમેન્ટમાં રહેતી અને મૂળ મહારાષ્ટ્રના નંદુરબાર જિલ્લાના નવાપુર તાલુકાની વાંકીપાડા ગામની મૈયા બાલુ નાયડુ અને પૂંજા રજની નાયડુની ધરપકડ કરી હતી. બંને મહિલા પાસેથી રોકડ રૂપિયા ચાર હજાર નવસો, વાંકીપાડાથી પંદર હજારની એક મોટરસાયકલ, દસ હજારના બે મોબાઈલ અને કાચ તોડવાની ગિલોલ કબજે કરી હતી અને આ ગુનામાં સામેલ વાંકીપાડા ગામના કાર્તિક બાલી નાયડુ, આકાશ રજની નાયડુ, સજની સંજય રજની નાયડુ અને ભરત રવિ નાયડુને વોન્ટેડ જાહેર કરી તેઓને ઝડપી પાડવાના ચક્રો ગતિમાન કર્યા છે.